પોલીસ ખાતા માટે અશ્વદલ અને શ્વાનદલ આ બંને એક અભિન્ન અંગ છે. માઉન્ટેડ બટાલિયન અમારા વર્ષોથી અમારા સાથે ભેગા છે. આ લોકો અહીંયા જે પ્રદર્શન કર્યા અને સાથે સાથે દેશને જુદી જુદી જગ્યા ઉપર જ્યારે આ કોમ્પિટિશન થતા હોય ત્યારે પણ રાજકોટ શહેરના અશ્વદલ ત્યાં જતા હોય છે. અને શ્વાન દલને રાજકોટ શહેરમાં ત્રણ ભાગ છે. એક જે ટ્રેકર ડોગ છે અમારા પાસે, જે જ્યારે ચોરીના બનાવો બનતા હોય અથવા બીજા કોઈ બનાવ બનતા હોય અને ટ્રેક કરવા માટે, આરોપીને શોધવા માટે આપણે વાપરીએ છીએ. બીજા એક્સપ્લોસિવ ડિટેક્શન માટે અમારા પાસે ડોગ છે, જે કોઈ પણ એક્સપ્લોસિવ પદાર્થ, એનડીપીએસને લગતા પદાર્થને સૂંઘીને અને ડિટેક્ટ કરતા હોય છે. અને ત્રીજા એક પ્રોહિબિશનના ડોગ પણ રાજકોટ શહેરમાં આપવામાં આવેલ છે, જે પ્રોહિબિશનને લગતી કામગીરી પણ આ ડોગ દ્વારા કરવામાં આવે છે.